સ્કોર્પિયો ગાડી લઈને રીલ બનાવવા ગયેલા 3 બાળકોમાંથી ત્રીજા વ્યક્તિની લાશ 36 કલાક બાદ fatehwadi નજીક કેનાલમાંથી ફાયર બ્રિગેડની ટીમને મળી આવી છે. તેનો મૃતદેહ આજે સવારે જ મળી આવ્યો છે. વિગતવારે વાત કરીશું આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ BB News ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. Ahmedabad ના વાસણા વિસ્તારમાં fatehwadi તરફ જતી કેનલમાં 5 માર્ચે બુધવારે સ્કોર્પિયો કાર સાથે પડેલા 3 વ્યક્તિમાંથી 2 વ્યક્તિનો મૃતદેહ ગુરુવારે સવારે જ મળી આવ્યો હતો, જ્યારે આજે સવારે 7 માર્ચ શુક્રવારે ક્રિસ દવે નામના વ્યક્તિનો મૃતદેહ fatehwadi નજીકની કેનલમાંથી ફાયર બ્રિગેડની ટીમને મળી આવ્યો છે. આ મામલે પોલીસને પણ જાણ કરવામાં આવી હતી, જ્યારે પોલીસ અલગ અલગ વ્યક્તિના નિવેદન પણ લઈ રહી છે. એમાં ડિવિઝન ટ્રાફિક પોલીસ દ્વારા આ મામલે આગામી કાર્યવાહી કરવામાં પણ આવી રહી છે. ઉલ્લેખનીય છે કે 2 સગીર અને એક યુવક તેના અન્ય મિત્રો સાથે fatehwadi canal પર રીલ બનાવવા માટે ગયા હોવાનું અને રીલ બનાવતા સમયે જ અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું છે. સ્કોર્પિયો પણ 2 પૈકીના એક સગીર ચાલકો હતો અને ખુલાસો આવ્યો છે કે માત્ર 3 વ્યક્તિ નહીં પણ રીલ બનાવવા માટે આખે આખી ટુકડી ગઈ હતી. તેમાં કુલ 6 થી 7 સગીર હતા અને આ જે ગાડી છે એ 3500 રૂપિયા આપી અને 4 કલાક ભાડે લેવામાં આવી હતી. પોલીસે આ મામલાને ગુનો પણ નોંધ્યો છે. અલગ અલગ વ્યક્તિના નિવેદન પણ લઈ રહ્યા છે. ત્યારે સવાલ એ થાય છે કે આજે સૌરવ ગુપ્તા નામનો વ્યક્તિ છે, જે વ્યક્તિએ પોતાની સ્કોર્પિયો કાર ભાડે આપી હતી 4 કલાક માટે. તેના કહેવા પ્રમાણે તેની પાસે લાયસન્સ પણ છે, પણ વાત એ છે કે તેને એ વ્યક્તિના 17 વર્ષના લર્નિંગ લાયસન્સ ઉપર સ્કોર્પિયો જેવી મોટી ગાડી 4 કલાક માટે કેમ આપી, અને આપી તો પણ તેના મા બાપને એકવાર ઇન્ફોર્મ કરવાની એની ફરજ નથી. આવા જ વ્યક્તિઓના કારણે ઘણા બધા લોકોના જીવ જતા હોય છે, કારણ કે એ ગાડી યા કોઈ પણ વસ્તુ ભાડે આપીને પોતે પૈસા કમાઈ લે છે, પણ નાના નાના બાળકો અકસ્માત સર્જાતા હોય છે. વધુ સમાચાર વધુ વિગત સાથે ફરીવાર મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.